એક ગામમાં એક નાનો છોકરો હતો. તેનું નામ હતું રવિ. રવિ ગરીબ હતો, પણ હંમેશા ખુશ રહેતો અને બધાની મદદ કરતો. એક દિવસે ગામમાં એક વિદેશી સાધુ આવ્યા. તેઓ ગામના મંદિરમાં રહેતા હતા અને લોકો સાથે વાતચીત કરતા નહોતા. બધાને એમ લાગતું કે તેઓ ખૂબ ગમ્મતવાળા અને ખરાબ સ્વભાવના છે. એક દિવસ સાધુ મંદિર પાસે બેસેલા હતા અને એક નાનકડું કૂતરું ખૂબ ભૂખ્યું અને દુઃખી હોય તેવું જણાતું. બધા લોકો તેને હાંકી કાઢતા, પણ રવિ નાની રોટલી લઈને કૂતરાને ખવડાવવા ગયો. સાધુએ આ જોયું. તેઓ ઊભા થયા અને રવિ પાસે આવ્યા. "બાળક, તું એકદમ દયાળુ છે. લોકો મને જૂઠા સમજે છે, પણ હું સાચા દિલના લોકોને શોધવા આવી રહ્યો છું. તું એમાંથી એક છે." તેને રવિને આશીર્વાદ આપ્યો અને કહ્યું, "તારું ભવિષ્ય ચમકશે. તું ભલે ગરીબ છે, પણ તારું હૃદય રાજાએ જેવું છે." થોડા વર્ષોમાં રવિ એ શિક્ષક બન્યો અને ગામમાં નાનો શાળા શરૂ કરી. એ શાળામાં ગરીબ બાળકોને મફત ભણાવતો અને તે કૂતરું હવે વૃદ્ધ થઈ ગયું હતું. એ હજી પણ તેની સાથે રહેતું. શીખ: સાચી દયા ધર્મથી પણ મહાન છે. જલસલસ કરતી દયા અને નિસ્વાર્થ સેવા જીવનને મહાન બનાવે છે.